Makai nu Shak બનાવવાનું છે, એની માટે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું નાખીશું અડધી ચમચી. અડધી ચમચી આપણે હિંગ નાખીશું. ગેસ આપણે ધીમો કરી લઈશું એકદમ. હવે આપણે ઝીણી સમારેલી એક મોટી ડુંગળી લીધી છે, એ નાખીશું. સાતીશું આપણે થોડીક વાર. હવે આપણે આ ઝીણા સમારેલા ગાજર લીધા છે, એ નાખીશું. ગાજર નાખવા એ બિલકુલ ઓપ્શનલ છે. મિક્સ કરી દઈશું. ચલો, ગાજર અને ડુંગળી આપણું સતરાય છે ત્યાં સુધી આપણે એનો સ્પેશિયલ મસાલો બનાવી દઈશું. ચલો, મસાલો બનાવવા માટે આપણે લસણ મરચાંની સ્પેશિયલ ચટણી કાઠિયાવાડી આવે એ લીધી છે. હવે આપણે આ ગાંઠિયાનો ભૂકો લીધો છે. એ ગાંઠિયા હોય એને આપણે ખાંડી લીધા છે. એ આપણે એક જ ચમચી લીધી છે, કારણ કે હજી આપણે ટમેટો પ્યોરી પણ નાખવાની છે, એટલે શાક ઘટ ના થઈ જાય, એટલે આપણે થોડી ઓછી લીધી છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે કશ્મીરી લાલ મરચું નાખીશું અને એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. બધું આપણે મિક્સ કરી લઈશું. ચાલો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. જો, સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે આ ટમેટો પ્યોરી નાખીશું. મિક્સ કરી લઈશું. આ ગાજર નાખવાથી આ શાક બહુ સરસ લાગે છે. હવે આપણે કેપ્સિકમ નાખી દઈશું. મિક્સ કરી લઈશું. હવે આપણે જે આ મસાલો બનાવ્યો છે શાકનો એ નાખીશું. ચલો, આપણો મસાલો અને જે ગ્રેવી નાખી હતી બધું સરસ સંતરાઈ ગયું છે અને જો તેલ છૂટું પડી ગયું છે. અને આ રીતે પાછળથી કેપ્સિકમ નાખવાથી એનો કલર બહુ સરસ જળવાઈ રહેશે. અને હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું. આપણે ગ્રેવી જોવે એ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે આમાં. થોડીક વાર આને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મીઠું આપણે પહેલાં પણ નાખી શકાય. પાણી, ગ્રેવી આપણી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એક વાટકી મકાઈના બાફેલા દાણા લીધા છે એ નાખીશું. મકાઈ આપણે બાફીને જ લેવાની છે. આમાં મિક્સ કરી દઈશું. હવે ઢાંકી અને આપણે 2 મિનિટ આને થવા દઈશું. ચલો, 2 મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે મેં એકવાર ખોલી અને જોઈ લીધું હતું. જો, આપણું શાક તૈયાર છે. બહુ સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં ગરમ મસાલો અડધી ચમચી નાખીશું. મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપરથી કોથમીર નાખીશું. ચાલો, આપણું makai nu Shak તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.